મોરબીના સામાકાંઠે લકી ગ્રુપ દ્વારા ચકલી બચાવો અભિયાન અંતર્ગત બે લાખથી વધારે ચકલી ઘરોનું નિઃશુલ્ક વિતરણ કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીના સેવાભાવી યુવાનો દ્વારા સામાકાંઠા વિસ્તારમાં ચાલતા લકી ગ્રુપ દ્વારા ચકલી બચાવો અભિયાન અંતર્ગત છેલ્લા સોળ વર્ષ દરમિયાન બે લાખ કરતાં વધારે ચકલી ઘરોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજરોજ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ગુરુવારે પણ ગ્રુપના સદસ્યો દ્વારા મોરબી પંથકના નાગરિકોને નિઃશુલ્ક ચકલી ઘરોનું વિતરણ કરી મીડિયા સમક્ષ તેમની ચકલી બચાવો અભિયાન વિશે માહિતી આપી હતી.
અમારું લકી ગ્રુપ છે સોળ જણાનું, છેલ્લા સોળ વર્ષથી આ ચાલુ છે અને અત્યાર સુધીમાં બે લાખથી પણ વધારે માળાનું વિતરણ થઈ ચૂક્યું છે. ચકલીની એક પ્રજાતિ લુપ્ત થતી છે, એના માટે એક વિચાર આવ્યો કે આ લુપ્ત થતી એને બચાવવા માટેનું કાર્ય ચાલુ છે.
કામ કરનારની પ્રેરણા અમને ચકલીઓ જોવા ન મળી ને એટલે એમ થયું કે હવે ચકલીના માળા બનાવવા જોઈએ. અમારું લકી ગ્રુપ છે વીસ જણાનું, એટલે અમે ચકલીના માળા બનાવવાનું ચાલુ કર્યું. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આજે અમે ચકલીના માળા અને પાણીના કુંડાનું વિતરણ રાખ્યું છે અને લોકોની જાજી એવી ચાહક છે અમારા તરફથી અને એ તરફથી પણ અમારા તરફ ચાહક જાજી છે, એટલે ચકલીના માળા લેવા અનેક લોકો દર વર્ષે લેવા આવે છે.